તો જુઓ ફ્રેન્ડ, આ અમારા ગામનો તરાવ છે અત્યારે ખોખરડા ફાટક પર. આખો ભર્યો છે અત્યારે તો, ટપીને જાય પાણી ઓલી બધું. આ અમારા ગામને ખોખરડા ફાટક એટલે કે ઉબળ નદી નીકળે મધુવનથી. અમારે ખારો કહેવાય, સેલ મારીને જાય છે ખારો. હજી સવારમાં તો બહુ પાણી હતું, કણજા ગામમાં કણજા પૂગી ગયું હતું. અત્યારે કંઈક હજી ધીમું પડ્યું છે, હજી જો સેલ મારે છે. હાસી ખારાની રોનક બતાવું હમણાં તમને. જો હજી ખારો છૂટે છૂટે જ જાય છે. આ આ ઉપર હોય વરસાદ હોય મેંદરડા બાજુ એટલે અહીંયા વધારે આવે પાણી. અમારું ને અમારું તો બહુ ન નડે. હજી તો પાણી હાલ્યું જ જાય છે, એમાં શૂટ થતો જાય છે. સવારે પારા હે કટોકટી જતા હતા, અત્યારે પાણી હજી ઉતર્યું છે આમાં, અગર કટોકટી જતું હતું. જો હજી ઓરિયા જેવું ચાલુ. આખે ખેતરો છે એ હજી ભર્યા, હજી ખાલી થયા નથી. આવું પાણી કણજા લગી હતું બપોરે.